જયેશભાઈ, શું કહેશો કે સૌપ્રથમ તો એ પ્રશ્ન થાય છે કે આ મહાસંમેલન છે તે કે કઈ શા માટે ભરવામાં આવનાર છે, શું એવી જરૂર છે કે હવે ફરી ગુજરાતમાં મહાસંમેલન છે તે ભરાવાનું છે?
જે વિછિયા પથ્થરમારામાં જે ઘનશ્યામભાઈને જે ન્યાય નથી મળ્યો અને ખોટા નિર્દોષ કોળી સમાજના ઘણા લોકો, ઘણા યુવાનો કે જે લોકો મજૂરીએ જતા હતા, જે લોકો હોસ્પિટલે જતા હતા, એ લોકો ઉપર ખોટી કલમો નાખવામાં આવી છે, એની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને પોલીસ સ્ટેશનની અંદર પૂરીને પણ મારવામાં આવ્યા છે.
જી. હમ. જી. હમ. હમ.
અને એ દરમિયાન આ જે કોળી સમાજનો જે બનાવ છે, એ બનાવની અંદર કોઈ પણ કોળી સમાજના નેતાઓએ ધ્યાન નથી દોર્યું અને એને અલગ જ કરવામાં આવ્યા છે.
જી. હમ.
એને લઈ આ જે સંમેલન કરવામાં આવ્યું છે કે ફરીવાર જ્યારે પણ કોઈ પણ સમાજનો મુદ્દો આવે તો સમાજના નેતાઓએ જાગવું જોઈએ.
હમ. હમ.
જો નહીં જાગે તો કોઈ પણ કોળી સમાજ, કોળી ઠાકોર સમાજ એને સહકાર નહીં આપે, એની ચૂંટણી ટાઈમે એનો વિરોધ કરશે. ખાસ એને લઈ આ સંમેલન કરવામાં આવ્યું છે.
જી. હમ હમ. આ સંમેલન દરમિયાન શું શું માંગ રાખવામાં આવશે જયેશભાઈ?
માંગ એ કે જે આજે ફરિયાદો થઈ છે કોળી સમાજના આગેવાનો ઉપર, ઘણા લોકો ઉપર, એ ફરિયાદ પાછી ખેંચવામાં આવે અને જ્યારે પણ સંમેલન થાય ત્યારે સમાજના આગેવાનોએ સમાજ સાથે ઊભું રહેવું પડશે, એવી બધી એને લઈને આ સંમેલન કરવામાં આવ્યું છે.
હમ. જી. હમ. હમ. જી. હમ. જી જી જી. શું કહેશો, અંદાજિત કેટલા લોકો ભેગા થશે અને હાલમાં શું આયોજન થઈ રહ્યું છે?
ગુજરાતના તમામ જિલ્લે જિલ્લે એક ટીમ બનાવી રહ્યા છીએ અમે, અને એ ટીમ અમે એક લીડર ત્યાં રાખીએ છીએ કે ભાઈ તમારે ત્યાંથી કેટલા લોકો આવે છે, એવી આખી એક પેનલ બનાવીએ છીએ કે ત્યાંથી વાહનોની વ્યવસ્થા બધી સેટઅપ કરેલી છે કે ત્યાંથી કેટલા લોકોને લઈ આવવા, ઘણાને પ્રોબ્લેમ ઈ ગામમાંથી એક ગાડીમાં કેટલા લોકો આવે, આવી તમામ તૈયારી અને મંજૂરી સહિત.
ઓકે. હમ. હમ.
હમણાં મંજૂરી અમને તો નહોતા આપતા અને મંજૂરની પણ ના પાડી હતી, પણ એસપી સાહેબ સાથે વાત કરી કે ભાઈ ખાલી સામાજિક મુદ્દે અમારું આ સંમેલન છે, અમને મંજૂરી આપવામાં શું પ્રોબ્લેમ?
હમ. જી.
પછી બહુ પ્રેશર આપવાથી અમને મંજૂરી મળેલી છે, નહીંતર હાલમાં તો મંજૂરી પણ ના પાડેલી.
ઓકે, તો મંજૂરી મળી ગઈ છે ને હવે સંમેલન ભરાવાનું છે, મહાસંમેલન ભરાવાનું છે. તમે જે રીતે વાત કરી કે ગુજરાતભરમાંથી છે તો અનેક લોકો આવવાના છે, તો શું આયોજન છે, ત્યાં શું માંગ રાખવામાં આવશે ને ત્યાં કઈ રીતે આયોજનનું સમગ્ર પ્લાનિંગ શું છે?
પ્લાનિંગમાં તો લોકોને ત્યાં સમાજને આ વિછિયાના મુદ્દાને લઈને ભેગા કરવાનું પ્લાનિંગ છે કે બીજી વાર જ્યારે પણ સમાજનું કંઈ પણ આવો કોઈ બનાવ બને ત્યારે સમાજના નેતાઓ પણ ધ્યાન દે અને Political પાર્ટી પણ ધ્યાન દે, સરકાર પણ ધ્યાન દે.
જી. જી. હમ.
અને ખાસ આ જ મુદ્દો અને કે ભાઈ આ જે ગુનો જે કલમ લગાડવામાં આવી છે એ કલમ હટાવવામાં આવે, આ જ મુદ્દાને લઈને સંમેલન થશે.
હમ. હમ હમ હમ. જયેશભાઈ, કોની સામે આંદોલન છે? ખાસ કરીને આપણે જોઈએ તો આંદોલન છે કોઈની સામે થતું હોય છે, તો આ જે મહાસંમેલન છે તે મહાસંમેલન કોની સામે છે?
સરકારની સામે છે અત્યારે તો,
જી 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 જી. સમગ્ર સરકાર સામે.
સરકારની અને સમગ્ર સરકાર અને સમગ્ર જે અમારા કોળી સમાજના જે નેતાઓ, જે લોકોએ આ મુદ્દામાં ધ્યાન નથી દોર્યું કે ભાઈ ચૂંટણી ટાઈમ આવે ત્યારે સમાજના નામે વોટ લઈ જાય છે અને જ્યારે સમાજનું કામ આવે ત્યારે કોઈ ઊભા નથી રહેતા, એ મુદ્દાને લઈ ખાસ તો આ સંમેલન કરવામાં આવ્યું છે.
જી. હમ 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 જી જયેશભાઈ, આપણે જોઈએ તો કુંવરજીભાઈ બાવળિયા છે, તેમને લઈને પણ એક ઓડિયો છે અત્યારે વાયરલ થઈ રહ્યો છે, તેને લઈને શું કહેશો?
કુંવરજીભાઈ બાવળિયા ત્યાંના સ્થાનિક નેતા છે અને કેબિનેટ મંત્રી છે.
હમ હમ જી હમ
કોળી સમાજનું સારું એવું નામ છે કે ભાઈ જ્યારે પણ કોળી સમાજની મેટર હોય તો લોકો સીધી નજર એની પાસે જ જાય કે ભાઈ સમાજના આગેવાન છે તો ત્યાં જઈએ.
હમ જી
હવે આ બનાવની અંદર કુંવરજીભાઈએ એક પણ સપોર્ટ ત્યાં નથી કર્યો અને જેના કારણે લોકોને ખબર છે કે ભાઈ કુંવરજીભાઈ આમાં ધ્યાન નથી દીધું, તો હવે આ જો મહાસંમેલન બને થાય, ત્યાં લોકો ભેગા થાય તો 100% એને માર પડે કે ભાઈ ચૂંટણી ટાઈમે એને સમર્થન ન મળે.
હમ હમ
એના કારણે એને હરેક લોકોને રોકવામાં આવે છે.
હમ
એ લોકોને એવું કહેવામાં આવે છે કે આ મહાસંમેલન તમે ન કરો, કારણ કે એને રાજકીય જ્યારે ચૂંટણી આવશે ત્યારે એને નડશે, એના કારણે.
જી જયેશભાઈ, કોને આગેવાનીમાં આ સંમેલન છે તે યોજાવાનું છે?
આગેવાનીમાં તો કોઈ છે નહીં, ફક્ત સમાજના નાના નાના બધા આગેવાનો છે.
જી
કોઈ નેતાઓ ને ખાલી ઇન્વિટેશન છે.
હમ
સ્પેશિયલી કોઈ નેતાઓને કોઈ હાઇલાઇટ અમે નથી કરવાના. ફક્ત ને ફક્ત જે સમાજના જે લોકોએ વિછિયાની મેટરની અંદર જે લોકોએ ધ્યાન દીધું છે, જે લોકોએ રિયલમાં એ લોકોએ કામ આવ્યા છે, એ લોકોને જ ત્યાં આમંત્રણ છે.
હમ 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 જયેશભાઈ, આપણે જોઈએ તો તમે જે રીતે વાત કરી કે સંમેલન થવાનું છે, તો આ સંમેલન છે તે રાજકીય સંમેલન છે કે સામાજિક સંમેલન છે?
સંમેલન સામાજિક જ છે, રાજકીય નથી, સામાજિક જ છે.
હમ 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 જી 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 તો શું પરિણામ આવશે આ સંમેલન બાદ, શું પરિણામ આવશે એવું લાગે છે?
કારણ કે સંમેલન 100% પરિણામ એવું આવશે કે ભાઈ સમાજના જે પણ લોકો છે એ લોકોને, જે આગેવાનો છે એ લોકોને પણ ખ્યાલ આવશે કે ભાઈ જ્યારે પણ સમાજના નામે મત લેવામાં આવે છે અને જ્યારે સમાજનું કોઈ કાર્ય કરે છે, કોઈ પણ મુદ્દો આવે છે, કોઈ પણ પ્રોબ્લેમ આવે છે તો ઊભા નથી રહેતા.
હમ હમ હમ
તો આ સંમેલનની અંદર એવા મેસેજ દેવામાં આવશે કે જો સમાજનો કોઈ વ્યક્તિ સમાજ સાથે ઊભો રહેશે તો જ સમાજ એની સાથે ઊભો રહેશે, બાકી સમાજ એની સાથે ઊભો નહીં રહે. અને રહી વાત આ જે આ સંમેલનથી, સંમેલન પહેલા જે વિછિયાનો જે પથ્થરનો જે બનાવ જે હાઇલાઇટ થયો હતો અને જે 84 લોકોને રાતોરાત છોડી દેવામાં આવ્યા.
જી હમ
જ્યારે મેં ગુજરાત બંધનું એલાન કર્યું હતું 25 તારીખનું, તો મને ખુદને 2 દિવસ ખોટી રીતે હેરાન કરવામાં આવતા, પોલિટિકલી બધી રીતે એમ.
હમ
પોલીસ થ્રુ મને ડીવાયએસપી ઓફિસે 24 કલાક સવારથી સાંજ સુધી બેહાડી રાખ્યા અને મોટા મોટા અધિકારીઓ ખોટી ઇન્કવાયરી કરે અને પછી છેલ્લો મુદ્દો તો એનો એવો જ હોય કે તમે આ મેટર જે છે એ તમે મૂકી દો એમ, હવે તમે આમાં આગળ વધો નહીં, નહીંતર તમને ખોટી રીતે ફિટ કરવામાં આવશે એમ.
હમ હમ હમ
આવા તો આપણને ટોન્ટ મારે.
હમ
બીજું પછી એમાંય આપણે ન માન્યા, એમાંય મેં એને જવાબ ન દીધો, ના ભાઈ હું લડત તો મારી પૂરી કરીશ.
હમ હમ
તો 24 તારીખે સાંજે આ લોકોને બધાને છોડી દેવામાં આવ્યા.
હમ
રાત્રે 12 વાગે ઓર્ડર લઈને અહીંયા જેલે ગયા, સવારના 3 વાગે બધાને છોડ્યા. ખબર છે કે 25 તારીખે ગુજરાતનું બંધ એલાન છે અને જે પણ મારી ટીમ હતી, જે પણ આ લોકોને ગુજરાત બંધમાં સપોર્ટ કરતા હતા, એ લોકોને બધાને નજરકેદ કરવામાં આવ્યા. એટલે સ્વાભાવિક છે કે આ લોકોને સરકારને, જેમ કે કુંવરજીભાઈએ રેકોર્ડિંગમાં ખુદમાં કહે છે કે ભાઈ ગૃહમંત્રી અને સીએમ કેવી રીતે છોડાવ્યા અમારું મન જાણે છે.
હમ જી.
તો 100%, કારણ કે એ મન એટલે જ જાણતું હતું કે કોળી સમાજનો રોષ બહુ વધી ગયો હતો. જો 25 તારીખ પહેલા આ ન્યાય નહીં મળે તો ગુજરાતમાં બહુ સારો એવો માહોલ બની જશે. એના કારણે એને 24 તારીખે છોડી જ દેવામાં આવ્યા, ભલે રાતો રાત્રે.
હમ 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 જયેશભાઈ, આ સંમેલન યોજાવાનું છે તો એમાં કોઈ રાજકીય નેતા જોવા મળી શકે છે?
આમંત્રણ બધા રાજકીય નેતાને હશે, પણ મને નથી લાગતું કે કોઈ રાજકીય નેતા તેમાં આવે, કારણ કે કુંવરજી બાવળિયાનો વિસ્તાર છે એટલે મન નથી દેખાતું કે કોઈ આવે.